આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા.
ધરમપુર તાલુકાના ટીસકરી તલાટ ગામે ટીસકરી પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ, જેમાં ફાઇનલ વિજેતા અજય ઇલેવન ટીમ રહી હતી. વિજેતા ટીમને ટ્રોફી અને રોકડ પુરસ્કાર કિસાન મોરચાના પ્રમુખ ગણેશભાઈ બિરારીના હસ્તે એનાયત કરવામાં આવ્યા હતા. ટીસકરી ગામે યુવાનોમાં ખેલદિલી વધે, એકજૂટ થવાની ભાવના જાગે તેમજ ખેલ પ્રત્યેની પ્રતિભા બહાર આવે એવા ઉમદા હેતુ સાથે ટીસકરી પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન સરદાર વલ્લભભાઈ પટેલ ક્રિકેટ સ્ટેડિયમમાં કરવામાં આવ્યું હતું, જેમાં કુલ આઠ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ટુર્નામેન્ટમાં ફાઇનલ મેચ અજય ઇલેવન અને જયદીપ ઇલેવન વચ્ચે યોજાઈ હતી, જેમાં પ્રથમ દાવ જયદીપ ઇલેવને લઈ આઠ ઓવરમાં સુડતાલીસ રન બનાવ્યા હતા, જ્યારે બીજી ઇનિંગમાં અજય ઇલેવને માત્ર સાત ઓવરમાં સુડતાલીસ રનનો ટાર્ગેટ પૂર્ણ કરી ફાઇનલ મેચ જીતી લીધી હતી. ફાઇનલ મેચ બાદ ટ્રોફી વિતરણ માટે વલસાડ જિલ્લા કિસાન મોરચાના પ્રમુખ ગણેશભાઈ બિરારી હાજરી આપી ઇનામો વિતરણ કર્યા હતા, જેમાં બેસ્ટ બેટ્સમેન તરીકે દીપેશ ગાંગોડા, બેસ્ટ બોલર તરીકે Devendra Bhoya, man of the series Dipesh ગાંગોડાને trophy એનાયત કરાઈ હતી. વિજેતા ટીમને ટ્રોફી અને રોકડ, જ્યારે રનર્સઅપ ટીમને પણ ટ્રોફી અને રોકડ એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે ગામના સરપંચ દિનેશભાઈ ભોયા સહિત અનેક અગ્રણીઓ હાજરી આપી યુવાનોમાં ઉત્સાહ વધાર્યો હતો.
સાથે સાથે આવી સામાજિક પ્રવૃત્તિ પણ આપણે કરવું જોઈએ. ખાસ કરીને હું તો એમ કહું કે આપણે બ્લડ ડોનેશન કેમ્પ પણ એક રાખવો જોઈએ, જેથી કરીને જ્યારે બ્લડ આપીએ તો એનું ચેક કરવામાં આવે છે અને પછી જ બ્લડ લેવામાં આવે છે. એવું નથી કે ચાલ તું મોન્ટી આવી જા અને પેલા ડૉક્ટર કાઢી લઈશ લોહી ચડાવી, એવું નથી હોતું. જ્યારે આપણે બ્લડ આપીએ તો કોઈને સિકલ સેલ હોય, કોઈને કંઈ કોલેસ્ટ્રોલ વધારે હોય તો એવી તકલીફો પણ જે સામે આવતી હોય છે. પણ આપણે તો એટલા બીએ કે ભાઈ નહીં, લોહી નહીં પેલા ઝાડા હોઈ જવાય, જાત વારીની બધી માન્યતા, બરોબર ને? પણ
બસો પંદર જેટલા રન કરેલા છે આપણે. બેસ્ટ બોલર તરીકે નિમણૂક થાય છે. ટુર્નામેન્ટમાં ચૌદ જેટલી વિકેટો લીધેલી છે. દીપેશભાઈ મેન ઓફ the series તરીકે કેપ્ટનને આપણે વિનંતી કરીએ કે આગળ આવો.
મધુભાઈ આવી.
આવી અને આમથી ગણેશભાઈને આપણે વિનંતી કરીએ કે ટ્રોફી અને ઇનામ એના ઉપર.